સીતારામ કંપનીનું મિની ટ્રેલર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સીતારામ કંપનીનું મિત્રો મિની ટ્રેક્ટરનું ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર મિત્રો દિવ્યેશભાઈને વેચવાનું છે. એકદમ મિત્રો હેવી બનાવટનું ટ્રેલર છે, સીતારામ કંપનીનું ટ્રેલર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિની ટ્રેક્ટરનું ટ્રેલર છે, ફોર વ્હીલ ટ્રેલર જોવા મળશે તમને. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. ખૂબ જ મિત્રો ઓછું વાપરેલું આ ટ્રેલર તમને જોવા મળશે. એકદમ હેવી બનાવટ છે, ટાયર પણ તમને હેવી જોવા મળશે. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ છે, તળિયું પણ ચોખ્ખું જોવા મળશે ટ્રેલરમાં. કિંમતની વાત કરું એ પહેલાં મિત્રો ટ્રેલર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો દિવ્યેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું એ પહેલાં મિત્રો કિંમત કહી દઉં તો એક લાખ અને ઓગણત્રીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે કેશોદ, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો નુનારડા, એટલે કે તમને આ ટ્રેલર નુનારડા ગામે જોવા મળશે. બાકી દિવ્યેશભાઈનો કોન્ટેક્ટ કરી આ ટ્રેલર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.